અને ત્યારબાદ હવે મહત્વના મુદ્દા પર ચર્ચા કરીએ કે પીજીવીસીએલના ઉમેદવારોનો હક માટે હલ્લાબોલ મચાવી રહ્યા છે. રાજકોટમાં પીજીવીસીએલ કચેરી બહાર સતત ચોથા દિવસે ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ તમામ વિદ્યાર્થીઓ, આ તમામ વિદ્યુત સહાયક ભરતી મામલે ઉમેદવારો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જીએસઓ 4 અનુસાર એમની ભરતી કરવામાં આવે તેવી તેઓ માંગણી કરી રહ્યા છે. હવે આ પીજીવીસીએલના અધિકારીઓ કે જે લોકો છે, જે ઉમેદવારો છે, જેમના દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે તેમને વિદ્યુત સહાયકની ભરતી પૂરવામાં આવે અને તેમને નોકરી પ્રાપ્ત થાય, કારણ કે તેઓ પ્રેક્ટિકલ કરી ચૂક્યા છે, થાંભલા પર ચડી ચૂક્યા છે. આ સાથે સાથે આ તમામ ઉમેદવારો કે જેમણે થિયોરેટિકલ એક્ઝામ પણ પાસ કરી દીધી છે અને ત્યારબાદ જો તેમની ભરતી નથી કરવામાં આવતી તેના કારણે તેઓ રોષે ભરાયા છે. સતત 4 દિવસથી તેઓ ત્યાં બહાર ધરણા માટે બેઠા છે. તેમના દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવશે, કારણ કે હવે તેમની પાસે સમય ખૂબ વધારે ઓછો છે. માત્ર તેમની પાસે સમય જો કોઈ હોય તો એ 12 દિવસનો સમય છે. તેઓની માંગણી છે કે જીએસઓ 4 અનુસાર હવે તેમની ભરતી કરવામાં આવે. 1000થી વધારે ઉમેદવારોની માંગણીને લઈને આ લડત ચલાવી છે. ઉર્જા મંત્રી અને પીજીવીસીએલ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં ઉમેદવારો કચેરીની બહાર ધરણા પર બેઠા છે. ત્યારે ઉમેદવારોની માંગ છે કેટલાકની વય મર્યાદા પતી ગઈ છે અને હવે તેઓ નોકરી માટે અપ્લાય પણ નહીં કરી શકે અને 12 દિવસનો જ્યારે સમય છે ત્યારે એ 12 દિવસના સમયમાં તેમના દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે તેમની ભરતીની જે કોઈ પણ જગ્યા છે એને ફિલ કરવા માટે તે તમામે વાત કરી છે. રાજકોટમાં પીજીવીસીએલ કચેરી બહાર સતત ચોથા દિવસે ધરણા પ્રદર્શન તેમનું ચાલી રહ્યું છે અને ઉમેદવારો હવે રોષે ભરાયા છે, કારણ કે અધિકારીઓ પાસે જ્યારે જવાબ માંગવામાં આવે છે તો વાસ્તવિક રીતે કેટલીક જગ્યાઓ ખાલી છે, પરંતુ આ અધિકારીઓ દ્વારા જે માંગણી કરવામાં આવી રહી છે એ લોકોએ એવું કહ્યું છે કે કોઈ જગ્યા જ ખાલી નથી. એ અધિકારી કે જેમને તમે આ માહિતી આપી છે એમના પર પણ એક્શન લેવાશો. તો આ તમામ ત્યાં જે ઉમેદવારો બેઠા છે તેમના દ્વારા રામધૂન પણ બોલાવવામાં આવી. અલગ અલગ બે દ્રશ્યો જોઈ રહ્યો છો આપ કે એક તેઓ દિવસ દરમિયાન ત્યાં બેઠા છે, ધરણા પ્રદર્શન તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે અને આ તરફ બીજા દ્રશ્યો રાતે કડકડતી ઠંડીમાં પણ તેઓ ત્યાં ઉપસ્થિત અને તેમના દ્વારા પોતાની માંગને હટવા માટે એક પણ સેકન્ડ તેઓ ત્યાંથી હટવા માટે તૈયાર નથી, કારણ કે રાતની ઠંડી, દિવસનો તડકો અને દિવસની ભૂખ, આ તમામ વસ્તુ બાદ પણ તેઓ જો કોઈ ઈચ્છી રહ્યા છે તો એક જ વાત ઈચ્છી રહ્યા છે અને એ વાત છે કે તેમની ભરતીને લઈને જે પ્રશ્ન છે એ પ્રશ્નનો ઉત્તર આપો. તેમણે વિદ્યુત મંત્રીએ આ સાથે સાથે પીજીવીસીએલના કર્મચારી સાથે અનેક લોકો સાથે વાતચીત પણ કરી.
ઉર્જા મંત્રીને સદબુદ્ધિ દે ભગવાન,
તો પીજીવીસીએલ કચેરીની બહાર આ તમામ ઉમેદવારો કે જેમના દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું અને આ તમામ ઉમેદવારો હવે એક જ માંગણી કરી રહ્યા છે કે એમની પાસે ખૂબ ઓછો સમયગાળો છે અને આ ઓછા સમયગાળામાં તેમનો જે પ્રશ્ન છે એ પ્રશ્નનું સોલ્યુશન કંઈક લાવે તેવું તેઓ લોકો માંગ કરી રહ્યા છે. કારણ કે સતત દિવસ રાત હવે આ જે નોકરીનો તેઓ મેળવવા જઈ રહ્યા છે એ નોકરીનો પગાર 12 થી 13 હજાર છે. આ ઉમેદવારોનો કોઈ લાખ દોઢ લાખના પગારના હોદ્દા પર બેસવાવાળા ઉમેદવારો નથી અને તેમ છતાંય તમે જીવનું જોખમ એકવાર વિચારી લો, ઠંડી હોય, વરસાદ હોય, તડકો હોય, કોઈ પણ વસ્તુ, કોઈ પણ સિઝનમાં તેઓએ થાંભલા પર ચડવાનું છે અને તેમની જવાબદારી નિભાવવાની છે. આ જવાબદારી માટે તેઓ માંગણી કરી રહ્યા છે કે તેમની જે ભરતી છે એ ભરતી મામલે કોઈક પ્રશ્ન કે તેમનું સોલ્યુશન લાવવા માટે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને બીજી મહત્વની વાત કે હવે અડધા ઉમેદવારો અને આ ઉમેદવારો પાસે માત્ર 12 દિવસનો સમય છે. 12 દિવસમાં તેમના પ્રશ્નનો જવાબ આવે એ માંગણી પણ કરી છે. અમારા સંવાદદાતા ત્યાં તેમની પાસે પહોંચ્યા હતા અને તેમની સાથે વાતચીત કરી. આવો સાંભળીએ શું કહ્યું તેમણે.
પોતાની ભરતીની માંગને લઈને પીજીવીસીએલની કચેરી બહાર સતત ચોથા દિવસે ધરણા યથાવત જોવા મળી રહ્યા છે. દ્રશ્યો જોઈ શકાય છે, જે પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી છે તેની ભરતીના મુદ્દે આજે ચોથો દિવસ છે કે જે પોતાની લડત યથાવત જોઈ રહ્યા છો. રાત્રિ દરમિયાન પણ આ જ પરીક્ષાર્થીઓ છે તે અહીં જે રાત વારસો છે તે વિતાવે છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. જે રીતના અધિકારીઓ દ્વારા જે જવાબ આપવામાં આવ્યો છે કે આરટીઆઈની માહિતી ખોટી છે, એટલે આખું આ પ્રકરણ છે તે દબાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે તંત્ર દ્વારા અત્યારે કેમ હજી સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, તેને લઈને પણ સવાલ ઉત્પન્ન થઈ રહ્યા છે. કારણ કે જો ભરતીની જગ્યા જ નથી તો પછી આરટીઆઈમાં કેમ આ ભરતીની જગ્યા બતાવવામાં આવી છે? આપણે નીલુ છે એનએસયુઆઈના પ્રમુખ, તેઓની સાથે. નરેન્દ્ર, ચોથો દિવસ અધિકારીઓ દ્વારા શું જવાબ આપવામાં આવે છે, શું કહો છો?
ગઈકાલે 3, 3:30 વાગે જેમના જોઈન્ટ એમડી છે એમણે મિટિંગ માટે બોલાવ્યા હતા. 5 આગેવાનો ગયા હતા. ત્યારે અધિકારીઓની માત્ર એક જ વાત હતી, ગોળ ગોળ જવાબ અને આંદોલન કઈ રીતના દબાવવું એના માટેના સતત પ્રયત્નો અંદર પર થઈ રહ્યા હતા. એવું કહેવાનું હતું એમનું કે જે તમે આરટીઆઈમાં ન પડો, આરટીઆઈ તો ખોટી હોય છે અને અમારા અધિકારીઓ ખોટા છે, અમે એની ઉપર પગલાં લેશું પણ ભરતી નહીં કરશું, એ ચોખ્ખા શબ્દમાં કહી દીધું હતું. અને 5 જ મિનિટમાં અમને એની ઓફિસમાંથી બહાર કાઢી નાખ્યા હતા. એ પછી આંદોલન અમારું ચાલુ છે. અમારે એક જ માંગણી છે કે ભાઈ જીએસઓ 4 મુજબની જે ભરતી હોય છે એટલા વિદ્યાર્થીઓ હેરાન થાય સતત 4 દિવસથી, કોઈ રેકડી ઉપર સૂઈ છે, કોઈ સામે મંદિરે સૂઈ છે, એટલી ઠંડી હોય છે, બપોરે એટલો તડકો હોય છે, છતાં વિદ્યાર્થીઓ 4-4 દિવસથી એટલા હેરાન થાય છે. અને આ સરકાર અને આ પીજીવીસીએલનું પેટનું પાણી નથી હલતું એ ખૂબ દુઃખની બાબત છે. સરકારે મંત્રણા કરવી જોઈએ, ઉર્જા મંત્રીએ મંત્રણા કરવી જોઈએ અને જે કોઈ રસ્તો નીકળે જે વિદ્યાર્થીઓના હિતમાં હોય એ રસ્તો કાઢવો જોઈએ એવી અમારી માંગ છે. નહીંતર આ આંદોલન વિદ્યાર્થીઓ સાથે ચાલુ છે અને ભવિષ્યમાં આ આંદોલન ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે એવી ખાતરી અમે આપીએ છીએ.
તો ઉગ્ર આંદોલનની પણ તૈયારીઓ છે તે કરવામાં આવી છે. શું કહો છો, 4 દિવસથી શું તમારી પરિસ્થિતિ? પરીક્ષા જે આપી હતી ને 13 દિવસ હવે બાકી રહ્યા છે, શું પરિસ્થિતિ થઈ?
પરિસ્થિતિ તો એવી છે કે સાહેબ, ખૂબ વધારે માર્ક લઈ આવ્યા છે છતાં અમે નોકરીથી વંચિત છીએ બધા, અને અમારા નોકરી માટે અમે સંઘર્ષ કરીએ છીએ. અહીંયા 4 દિવસ ત્યાં ખૂબ હેરાન થાય છે, ખાધા પીધા વગરના, ઠંડીમાં તડકામાં અમે અહીંયા ને અહીંયા સૂઈ જાય છીએ, અહીંયા ને અહીંયા જોઈએ છીએ.
તો જે રીતના પરીક્ષાર્થીઓ છે તે અહીં જ રાત વારસો છે વિતાવતા હોય છે.
અને
શું કહો છો તમે, શું પરિસ્થિતિ અને ખાસ જે જવાબ ગઈકાલે મળ્યો કે ભરતી નથી કરવાનું તેને લઈને શું કહો?
સાહેબ, જે ગઈકાલે જવાબ મળ્યો એ અસંતોષકારક જવાબ છે. અમારી માંગણીઓ એટલી છે કે જીએસઓ 4 મુજબ ભરતી થાય અને આ બધા જે મિત્રો છે જેને ઊંચી ટકાવારી આવી છે, અત્યાર સુધી ભરતી બહુ 50%ની આજુબાજુ પણ થયેલી છે, તો આ મિત્રો 4-4 5-5 એક્ઝામ આપી અને 2-2 વર્ષ એપ્રેન્ટિસ કરીને પછી 7-7 8-8 વર્ષ છે અને અમુક લોકો એવા છે કે જેમની આ છેલ્લી એક્ઝામ પણ હોઈ શકે છે, જેની વયમર્યાદા પૂર્ણ થઈ છે. તો અમારી એટલી માંગણી છે કે આ અમારું વેઇટિંગ લિસ્ટ છે એ તમે લંબાવી આપો અને કે આ જીએસઓ 4 મુજબ બધાની તમે ભરતી કરો અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ બેહવાના છીએ. અને સતત 4 દિવસથી આ બધા હેરાન થાય છે અને હજી પણ જ્યાં સુધી અમને જવાબ નહીં મળે, ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ બેસવાના છીએ આંદોલન ઉપર.
તો જે રીતના આંદોલન યથાવત છે, 4 દિવસ છે તે યથાવત રાખવાનું છે. શું કહો છો, હવે આ લિસ્ટ કેટલા દિવસ વેઇટિંગ લિસ્ટ યથાવત રહેશે અને જો હવે વેઇટિંગ લિસ્ટ પૂર્ણ થઈ જાય તો શું પરિસ્થિતિ થશે?
આ વેટિંગ લિસ્ટનો ફક્ત ને ફક્ત 12 દિવસનો સમય બાકી રહ્યો છે અને પીજીવીસીએલ મેનેજમેન્ટ એમ કહી રહ્યું છે કે ભરતી નથી કે જગ્યા નથી. તો આરટીઆઈમાં અમે 46 ડિવિઝનમાં આરટીઆઈ કરેલી હતી, તેમાં 8 ડિવિઝને જવાબ આપેલો છે કે જીએસઓ 4 નિયમ મુજબ 361 જગ્યા ખાલી છે. તો તમે માની શકો કે 8 ડિવિઝનમાં 361 જગ્યા ખાલી હોય તો 46 ડિવિઝનમાં મલ્ટીપ્લાય કરો તો કેટલી જગ્યા થઈ શકે? 1500 2000 જેવી જગ્યા થઈ શકે, મારું અનુમાન એવું છે. તો અમે ઉપર આવેદન વિનંતી કરેલી કે એટલી જગ્યા છે, આરટીઆઈમાં અમે માંગેલી છે. તો ઉપર મેનેજમેન્ટનું કહેવું એવું છે કે આરટીઆઈ ખોટી છે, અમારા અધિકારીઓએ ખોટો જવાબ આપ્યો છે. તો મારું કહેવું એવું છે, કોઈ ક્લાસ 1 અધિકારી, એક અધિકારી ખોટા હોઈ શકે પણ 13 13 અધિકારી ખોટા ન હોઈ શકે. અને જો આનો 12 દિવસનો સમયગાળો પૂર્ણ થઈ જશે તો હવે એ લોકો એમ કહે છે કે માર્ચ એપ્રિલમાં પાછી ન્યૂ એક્ઝામ લેશું. તો આ એક્ઝામમાં જેને સારા સારા માર્ક લીધા છે એ તો નોકરીથી વંચિત લેશે, અને જે આવતી એક્ઝામમાં 60 60 માર્ક હશે, નવી એક્ઝામ આપે એ પણ નોકરીનો લાભ લેશે. તો આ તો અન્યાય જ કહેવાય ને.
તો જે રીતના પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી છે, આરટીઆઈમાં માહિતી આપી છે, તેને ખોટી દર્શાવવામાં આવે છે, તો પછી ક્લાસ 1 અધિકારીઓ જે આરટીઆઈ હેઠળ માહિતી આપી છે તે ખોટી છે તો માત્ર અધિકારીઓને નોટિસ આપવામાં આવી છે. પરંતુ સવાલ સૌથી મોટો એ છે, હવે 12 દિવસ બાકી રહ્યા છે આ લોકોની જે વેઇટિંગ લિસ્ટમાં, જો 12 દિવસમાં ભરતી કરવામાં નહીં આવે તો આ વિદ્યાર્થીઓ નોકરી વગરના રહેશે. અને બીજી બાજુ હવે આંદોલન છે તે ઉગ્ર બનવાની પણ તૈયારીઓ કરી રહ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
હવે જ્યારે આ ઉમેદવારો સાથે અમારા સંવાદદાતાએ ચર્ચા કરી ત્યારે બે મહત્વના મુદ્દા કે જેના પર ધ્યાન દેવું, ધ્યાન આપવું ખૂબ વધારે આવશ્યક છે. એક તો પીજીવીસીએલનું મેનેજમેન્ટ, કે જે મેનેજમેન્ટ એવું કહી રહ્યા છે કે ભરતી માટે અત્યારે કોઈ જગ્યા જ નથી, અને ત્યારબાદ એ વિદ્યાર્થી, ઉમેદવારો આરટીઆઈ અધિકારીઓ પાસે જાય છે અને અધિકારીઓ એવું કહી રહ્યા છે, એમાંથી 8 દ્વારા જવાબ આપવામાં આવ્યો 46માંથી કે 300 આજુબાજુ જગ્યાઓ ખાલી છે. તો આંકડો એ પણ એક સરવાળો કરવાની જરૂર છે કે જો 8 દ્વારા આ પ્રકારનો જવાબ આપવામાં આવતો હોય કે જગ્યા ખાલી છે, તો પછી સવાલ એ છે કે શા માટે ભરતી નથી કરવામાં આવતી? આ બંને મહત્વના મુદ્દા કે જેના પર ચર્ચા કરવી ખૂબ વધારે આવશ્યક છે. એક તરફ પીજીવીસીએલનું મેનેજમેન્ટ કે જેમના દ્વારા કહેવામાં આવે છે જગ્યા નથી, બીજી તરફ જ્યારે સત્યની ચકાસણી કરવામાં આવે છે તો ક્યાંક જગ્યા દેખાય છે કે આ અધિકારીઓને નોકરી મળી શકે, પરંતુ જ્યારે ફરી પીજીવીસીએલના એ મેનેજમેન્ટ એમડી પાસે ગયા ઉમેદવારો ત્યારે જવાબ આપવામાં આવે છે કે એ તમામ માહિતી તદ્દન ખોટી છે. સાથે તેમના દ્વારા એ પણ વાત કહેવામાં આવે છે કે આ માહિતી ખોટી છે, અધિકારીઓ કે જેમને તમને માહિતી આપી છે એમના પર પણ અમે પગલાં ભરીશું. તો પીજીવીસીએલના અધિકારીઓ કરવા શું માંગે છે? કારણ કે ઘણી બધી મહેનત થકી આ ઉમેદવારો અહીંયા સુધી પહોંચ્યા છે અને ઉમેદવારો દ્વારા જ્યારે આટલી મજૂરી દ્વારા જ્યારે કામ કરવામાં આવી રહ્યું છે ત્યારે એ નોકરી તો ચોક્કસ માંગી જ રહ્યા છે. તો મુદ્દાની વાતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.